સ્માર્ટ સિટી અમદાવાદમાં 7,000 જેટલા એકમ ભયજનક છે. શહેરમાં આમ તો અનેક બિલ્ડિંગ એવા હશે જે ભયજનક હશે, પરંતુ એએમસીના ચોપડે 7,000 મકાન ભયજનક શ્રેણીમાં નોંધવામાં આવ્યા છે, એટલે કે તે રહેવા લાયક નથી. આવા એકમો સામે એએમસી માત્ર નોટિસ આપીને સંતોષ માને છે. શહેરની વાત કરીએ તો કુલ 7,028 યુનિટ ભયજનક છે, જેમાં 6,172 યુનિટ તો માત્ર અમુકના જ છે. સરકાર હસ્તકના 29 યુનિટ છે, જેમાં 3 કચેરી જ્યારે 26 હાઉસિંગ બોર્ડના મકાનો છે, એટલે કે 3,464 યુનિટ ખાનગી છે. કુલ ભયજનક યુનિટ પૈકી 90% યુનિટ તો એએમસીના જ છે.
ને ધ્યાનમાં રાખીને સતત સર્વેને બધી કામગીરી ચાલતી હોય છે. એમાં હાલમાં ધ્યાનમાં આવ્યું છે કુલ શહેરમાં 6172 મ્યુનિસિપાલિટીના, સરકારી 29 અને ખાનગી મિલકત 831, એમ કુલ મળીને 7032 યુનિટ ભયજનકની કેટેગરીમાં આવે છે અને આપણે એ લોકોને નોટિસ આપેલી છે. ઉતારવાની કામગીરીમાં વાત કરીએ તો કુલ 44 યુનિટ આપણે દૂર કરી ઉતારી લીધેલા છે અને બાકીની જે તે પ્રમાણે પરિસ્થિતિ પ્રમાણે નિર્ણય કરવામાં આવતો હોય છે.